એક્સ્પ્રેસ હાઇવે પર અકસ્માત થયો અને 10થી વધારે લોકોના આમાં જીવ ગયા. આ જે અકસ્માત થયો એની અંદર એવું માનવામાં આવી રહ્યું છે કે જે ખાનગી વાહન હતું એની અંદર કેપેસિટી કરતાં વધારે લોકો બેસાડવામાં આવ્યા હતા. અમદાવાદ જ્યારે તમે સીટીએમ પહોંચો અને જ્યારે એક્સપ્રેસ હાઈવે ચાર રસ્તા જોડે પહોંચો તો ત્યાં તમને જોવા મળશે કે કેટલાય પ્રાઇવેટ વાહનોની અંદર લોકો મુસાફરોને ભરી રહ્યા છે, એમની સાથેથી જેમ ફાવે એમ ભાડા લઈ રહ્યા છે અને લોકોને ત્યાં આગળ લૂંટી રહ્યા છે. જેને લઈને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ વાત કરી. એમણે પણ કહ્યું કે આજે મીઠી નજર છે સરકારની એ બંધ થવી જોઈએ. એમણે વાત કરી કે જે આ રીતે અયોગ્ય રીતે જે પેસેન્જરોને ભરવામાં આવી રહ્યા છે એ ખોટા છે. તમે જ્યારે પણ સીટીએમ અથવા તો જે એક્સપ્રેસ હાઈવે ચાર રસ્તા છે ત્યાં જશો ત્યારે તમને જોવા મળશે કે ત્યાં ખરેખર આવું થઈ રહ્યું છે.
અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર એક કારનો અકસ્માત થયો અને 10 વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે. આજે કારનો અકસ્માત નડ્યો છે એ ગાડી 10 વ્યક્તિ બેસાડી શકે એવી કેપેસિટીની પણ નહોતી. ખાનગી વાહનને ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા હતા. આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. હપ્તાઓ આપવાના, પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે અને પરિણામે ભોગ કોણ બને છે? એક સામાન્ય વ્યક્તિ જે આમાં બેસીને નીકળે એ વ્યક્તિઓને એક આર્થિક પરિસ્થિતિ, એના કારણો, બસોની કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સારી સુવિધા નહીં હોવાના કારણે લોકો એમાં બેસે છે, મુસાફરી કરે છે અને જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાવે છે અને આવી ગેરકાયદેસર ચાલતી ગાડીના અકસ્માતમાંથી મૃત્યુ થાય છે ત્યારે વીમા કંપનીઓ પણ હાથ ઊંચા કરી લે છે અને જે પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ મૃત્યુ પામે તો પછી પાછળ એને વીમાની રકમ પણ મળતી નથી. આ બધું જ સરકારની મીઠી નજર નીચે હપ્તા ખાવ પ્રવૃત્તિના કારણે ચાલે છે. આપણા ગુજરાતમાં આખા દેશમાં સર્વોત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે બસ અને સરકારી રીતે કાયદેસરની ચાલતી સુવિધાઓ સસ્તામાં સસ્તા દરે ઉત્તમ ચાલતી હતી. આજે એના બદલે હપ્તાઓ આપવાના, ભ્રષ્ટાચાર થાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે. સરકારને અનુરોધ કરીશ કે સૌથી પહેલાં તો આજે સામાન્ય પરિવારના 10 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એમને પૂરતી સરકાર સહાય આપે. કોઈ પણ નાણાંનું વળતર જે માણસે જીવ ગુમાવ્યો છે એની ખોટ પૂરી ન કરી શકે, પરંતુ કમસે કમ એ કમાનાર વ્યક્તિગત જતી રહી હોય ત્યારે એ પરિવારને એક સારો સથિયારો મળે એ પણ જરૂરી હોય છે. જે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે એ સૌને કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. આ પરિવારો ઉપર આભ તૂટી પડ્યું છે ત્યારે એના દુઃખમાં સહભાગી થઈએ છીએ. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ઈશ્વર પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એને સહન કરવાની શક્તિ અર્પે અને મૃતકના આત્માઓને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરું છું.
પેસેન્જરો ભરવામાં આવી રહ્યા છે, આડેધડ ગમે તે જે ગાડીઓ છે, લક્ઝરીઓ છે પાર્ક થઈ રહી છે, ટ્રાફિકના નિયમોનું છડે ચોક ઉલ્લંઘન થઈ રહ્યું છે, તેમ છતાં ખબર નહીં કેમ ત્યાં કોઈ પોતાની મીઠી નજર રાખી રહ્યું છે, જેના લીધે થઈને આવી ઘટનાઓ બની રહી છે. આ એક મહત્વનો મુદ્દો શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યો. શક્તિસિંહ ગોહિલે આ બાબતે કહ્યું કે આ જે ઘટનાઓ છે એ બંધ થવી જોઈએ અને સરકારે આની ઉપર ધ્યાન આપવું જોઈએ.